surat શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં યુવાનને કલેક્શનનો ધંધો કરું છું, અમારો ભાગ લાવો કઈ ચપ્પુ બતાવી 1,11,000 રૂપિયાની ખંડણી પડાવી લઈ દર મહિને 5,000 રૂપિયા માંગનારાઓને જહાંગીરપુરા પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતની જહાંગીરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ નિર્દોષ લોકોને ધમકાવી કેટલાક લોકો રૂપિયા પડાવી રહ્યા હતા, જેમાં વિઘ્નેશ કૃષ્ણમૂર્તિને તમે કલેક્શનનો ધંધો કરો છો તો તમે અમારો ભાગ લાવો તેમ જણાવી તેને ગાળો આપી ગળા પર ચપ્પુ રાખી 1,11,000 રૂપિયાની ખંડણી મેળવી દર મહિને 5,000ની ખંડણીની માંગણી કરાઈ હતી. તો આરોપીએ ચપ્પુ બતાવી પહેલાં રોકડા 37,000, ત્યારબાદ ઓનલાઈન 24,000 ટ્રાન્સફર કરાવી લીધા હતા. બાદમાં ટુકડે ટુકડે 30,000 રૂપિયા મેળવી લીધા હતા અને ત્યારબાદ 27,000 લઈ બીજા 5,000 પણ પડાવી લીધા હતા. આમ 1,11,000 રૂપિયા પડાવી લીધા હતા. બાદમાં દર મહિને 5,000ની માંગણી કરાઈ હતી, જે અંગે જહાંગીરપુરા પોલીસ મથકમાં આ બાબતની ફરિયાદ નોંધાઈ હતી. જે ફરિયાદને લઈને surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2, અધિક પોલીસ કમિશનર ઝોન 5, મદદનીશ પોલીસ કમિશનર એલ ડિવિઝનની સૂચના મુજબ જહાંગીરપુરા પોલીસ મથકના પીઆઈ ડીજે રબારીના માર્ગદર્શન હેઠળ ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે અનામ હેડ કોન્સ્ટેબલ અશોક નારાયણ અને અનામ પોલીસ કોન્સ્ટેબલ સાગરજી અમરતજીએ ફરિયાદી વિઘ્નેશ કૃષ્ણમૂર્તિને સાથે રાખી એક આરોપી સૌરભ સુનિલ નાયકને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ કરતા તેણે માસીના દીકરા સાથે મળી આ ગુનાને અંજામ આપ્યો અને કબૂલાત કરતા તેના માસીના દીકરા રોહિત રમેશ નાયકેને પણ ઝડપી પાડી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.